નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે જૂનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના ગળોદર ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત છે જેમનામાં આપણે ડેમો કરેલો હતો. તો હવે ખેડૂતભાઈ પાસેથી આપણે જાણીએ કે તેમને કેવું રિઝલ્ટ મળ્યું અને સૌપ્રથમ આપણે ખેડૂતભાઈનો પરિચય લઈએ. તો તમે નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ છે અશોકભાઈ ત્રિકમભાઈ કનેરિયા, ગામ છે નવા ગળોદર, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર છે 99092 28092.
હવે આપણે કઈ પ્રોડક્ટનો ડેમો કરેલો હતો?
આપણે આ પ્રોડક્ટ લિયોનાર્ડો પ્લસ અને વટાણામાં મેં ઉપયોગ કરેલો છે. વટાણા 15 દિવસના થયા ને ત્યારે મેં ઉપયોગ કરેલો હતો.
અને તમને આ પ્રોડક્ટનું રિઝલ્ટ કેટલા દિવસે જોવા મળ્યું?
5થી 6 દિવસે.
શું ફરક દેખાણો?
એમાં ઊંચાઈ, કાળાશ અને ગ્રીનરી બહુ સારો ફેર છે એમાં, નથી પાયલ ને પાયલમાં.
બરોબર છે. તો શું આ પ્રોડક્ટ વાપરવી જોઈએ?
હા, પ્રોડક્ટ વાપરવી જોઈએ, વાપર્યા જેવી પ્રોડક્ટ છે.
તો આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય તો તમે કરી શકો?
હા, કરી શકીએ.
તો આપને આ ડેમો કર્યો, તેમાં બીજી પ્રોડક્ટ કરતાં સારું રિઝલ્ટ જોવા મળ્યું?
હા, હા, સારું રિઝલ્ટ, બીજી પ્રોડક્ટ કરતાં સારું રિઝલ્ટ મળ્યું મને.
તો ખેડૂત મિત્રો, જોઈ પણ શકો છો કે જેમને લિયોનાર્ડો પ્લસનો ડેમો કરેલો હતો અને તેમને 5થી 6 દિવસમાં તેમનું રિઝલ્ટ જોવા મળ્યું વધ અને ગ્રીનરીમાં.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.